મજામાં જઈશો. આવી ગયા આપણે લાઈવ. હવે આવી જાઓ આપણી લાઈવમાં. લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, શેર કરી દો અને નવા હોય બધા સબસ્ક્રાઈબ કરી. આવી જાઓ મારા વાલાઓ, આવી જાઓ મારા કલેજા, મારા કલેજા, આવી જાઓ લાઈવ, આવી જાઓ. ફટાફટ લાઈક કરી દો.
સ્ક્રીનમાં ડબલ ટેપ કરો, ડબલ ટેપ.
આવી જાઓ લાઈવમાં, આવી જાઓ. રામ રામ, કેમ છો? મજામાં? આપણે હવે હુવાની તૈયારી હાલે છે. ડબલ ટેપ કરીને લાઈક કરી દ્યો, એકાદી કોમેન્ટ મારી દ્યો. તમે કયા ગામથી જોવો છો?
નવા હોય સબસ્ક્રાઇબ કરજો.
નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દ્યો. અમારા સાહેબ જો હુવાની તૈયારીમાં છે. સાહેબ ઊંધા પડી ગયા છે. હવે બસ આ ફૂલ તૈયારી છે.
Hi guys. Hi guys.
Comment કરજો, કોમેન્ટ કરજો, ક્યાંથી જોવું હોય ભાઈ, કોણ છે
Hi guys.
જોવા વાળા ભાઈ? આવતા વેત લાઈક કરી દીધું. હવે કોણ હોય, જે હોય કોમેન્ટ કરે તો ખબર પડે.
એને ધન્યવાદ.
ધન્યવાદ છે ભાઈ, એને ધન્યવાદ. આવતા વેત લાઈક તો કરી દીધું.
Hi guys. Hi guys.
Comment કરી નાખો ભાઈ, ક્યાંથી જોવું હોય.
એને પણ આપણે સબસ્ક્રાઇબ કરી દઈએ.
કચું રાયકા, વાહ, બરવાલથી છે. હા, કચું રાયકા આલાવાણી ભેગા થઈ જાવ, વરસાદ થઈ જાય કાલ. ભેહું લઈને ભાગી જાવ હવે.
હાય હાય.
હા, આને મોકલી દેવો અહીંયા આલાવાણી. એમાં ભેહું સારી છે ને, મજા મજા. ગીરના જંગલના નેહડામાં મોકલી દેવો હો ભાઈને ભેહું સારવા.
મારે આઈડી સબસ્ક્રાઇબ કરી લીધી.
ગોવાર બની જાવ, લઈ લેવી વિહક ભેહું.
મારે આઈડી સબસ્ક્રાઇબ કરી દેજે.
આવી જાઓ મિત્રો લાઈવમાં, કેમ છો બધા મજામાં? કોમેન્ટ કરી દો, ડબલ ટેપ કરીને લાઈક કરી દો.
કે મારા આઈડી
પોરબંદર વ્લોગ ગુજરાતી, હાય, કેમ છો?
કીધું કચું કહી દે મારા આઈડી
ડબલ ટેપ કરીને લાઈક કરી દો ભાઈ. ક્યાંથી જોવો એ લાઈક કરી દો. નહીં,
મારા આઈડી સબસ્ક્રાઇબ કરી દે.
આપણી આઈડીમાં ભાઈ નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો મારા ભાઈ.
મારી આઈડી.
પોરબંદર વાળા ભાઈ કોમેન્ટ કરી દો મારા ભાઈ. ડબલ ટેપ કરીને લાઈક કરી દો. કશુભાઈએ કોમેન્ટ ડિલીટ કરી નાખી, હું વાંધો આવ્યો હોય. સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરીને લાઈક તો કરી દો ભાઈ. આ અમારા ભાઈની એક આઈડી છે ગીર ગેમિંગ બ્રધર 3, એને જરાક સબસ્ક્રાઈબ કરતા જઈજો. આખું વેકેશન ફ્રી ફાયર રમી રમી અને આખું વેકેશન.
I guys.
Double tap કરી અને લાઈક કરી દો મારા ભાઈ.
પાંચ જણા આવી ગયા.
પાંચ જણા જોવો છો, પાંચ તો લાઈક કરો. કોમેન્ટ ન કરો તો કઈ નહીં.
પાંચ જણા હે, બે જણા થઈ ગયા, બે જણા રહી ગયા. એક જણો જ થઈ ગયો.
આને મોકલી દેવો છે કાળું ભેગો બોરવા. બોરવાય નથી, કાં હાલાવાની છે. હાલો મિત્રો, માવો ખાવા આવી જાઓ. આપણા ઘરની હોપારી છે, તમાકુ બહારથી લઈએ, હોપારીનું ઝાડવું આપણે ઘરે છે.
છોકરાઓને સારું છે. કોઈ ક્યાં હવે ઉઠતો નથી.
પાણીનો અડધો ગ્લાસ ભલે.
ભૂખ લાગી જ મને ભૂખ લાગે.
હાલો, માવો ખાવા આવી જાઓ, ફાકી ખાવા, ફાકી.
પોરબંદર વાળા ભાઈને ભાગી.
કાળું આવી ગયો, ભણવાનું ચાલુ થઈ ગયું કા?
કશું બધું છે. એનો તો શેમ્પુ આખું લઈને ગયો તો અધૂરો.
શું કલાય? નીંદર આવી જાય એટલે શું કલાય?
આવી જાઓ કલેજા, કલેજા,
આ
મારા કલેજા લાઈવમાં આવો. તમે છો મારા હૃદયના જય માતાજી, જય માતાજી.
ડબલ ટેપ કરો, ડબલ ટેપ કરો.
ડબલ ટેપ કરી નાખો. વયા ગયા લ્યો,
કોઈ નથી.
કોઈ નથી. આયો આયો મારો વિહામો આવ્યો,
આયા વગડાના વિઠ્ઠલા બાપા આયો.
આવ્યો આવ્યો.
મારા
સ્ક્રીન ઉપર ડબલ ટેપ કરી અને લાઈક દબાવી દો, કોમેન્ટ કરી નાખો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરી દો, લાઈક કરી દો, ડબલ ટેપ કરી નાખો સ્ક્રીન ઉપર ડબલ ટેપ. મારા કલેજા ડબલ ટેપ કરીને લાઈક કરી નાખો ભાઈ.
ડબલ ટેપ કરો, ડબલ ટેપ, ડબલ ટેપ કરો, ડબલ ટેપ.
ને દેખાય, ડબલ ટેપ કરો, ડબલ ટેપ. Guys, hey guys, hey guys, hey guys, hey guys, hey guys.